મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો સવારના 11 વાગી ગયા છે ત્યારે હજી અમે ભાખરી ખાઈને જસ્ટ ફ્રી થયા છે. ભાભી, ઠેલી શું છે?
ચોલી.
એવું છે, ગઈકાલની ચોલી ચશ્મા દેવાના છે. ચાલો હવે જઈએ શોપ ઉપર. આજે બહુ એટલે બહુ કામ રહેવાનું છે, બાજુમાં આજ બહુ કામ છે, નોઈઝ જ છે. ભાઈ, જિંદગીમાં ઘણા દિવસો એવા હોય કે ખૂબ વ્યસ્ત દિવસો હોય, એમાંનો એક દિવસ એટલે આજનો વ્યસ્ત સન્ડે હતો, આજે રવિવાર હતો.
સન્ડે.
અને લગભગ મને એવું લાગ્યું, લગભગ નહીં, આમ તો 99% 98%, હવે આ બે આ પાડે તો 100% પૂરા થઈ જાય. શોરૂમ કર્યા પછીનું સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ ટ્રાફિક આજે મેં જોયું. હું તમારું કહેવાનું?
સાચી વાત છે.
હે?
ઊંચું જોવાનું ટાઈમ નતો.
હા હા.
અમે બે બિલ કન્ટિન્યુ બનાવતા હતા પણ કોણ કસ્ટમર છે ને એની સામે જોવાનો ટાઈમ નતો.
અને હેંગ થઈ ગયા. આ ભાઈ, મેં પૂછ્યું ને ઓલો માનસીને કે આ હાડી તે સેલ કરી? માનસી કે આજ હું હેંગ થઈ ગઈશ, મને ખબર જ નથી કયા કસ્ટમર કઈ હાડી લઈને જાય છે. બસ જાતે બધા સિલેક્ટ કરી કરીને જાય. મમ્મી, આજ તો મમ્મી બહુ કસ્ટમર હતા, બહુ હતા. પણ પહેલી વાર એવું થયું કે મેં બપોરને મમ્મી ખાવા ન આવ્યો. તમે જોયું કાંઈ? બે
મારે આવું ઘણા ટાઈમથી થઈ ગયું એટલે મેં નક્કી કર્યું કે આ મેળ જ નહીં આવે, એટલે છે ને બપોરનું ધીમે ધીમે ખાતું બંધ થઈ ગયું.
સારું થયું તું આવ્યો તો આવી ગયો અને તું રહી ગયો રહી ગયો.
એ જયદીપને માથું ચડ્યું તો એટલે જમાયા, બાકી આવત નહીં.
હા, એ તે એમ જ થયું, વચ્ચે થોડુંક એમ સેજ જ થયું, એક બે માંથી એક જણ નીકળે એવું હતું, એક હતું ને એવી પરિસ્થિતિ હતી. તો ભાઈને મેં કીધું તું જા, હું પછી જમી આવીશ, કેમ કે ત્યાં મારે બેહવું પડે એમ જ હતું. તો એવી રીતના થયું, પણ પછી એ ફટાફટ જમીને આવ્યો અને અત્યારે અમે ફ્રી થયા. આમ જો સાંજના 8:30 થઈ ગયા છે.
8 વાગી ગયા છે.
હવે પાછો પ્લાન અલગ બની ગયો થયો ને,
બે હાલો બધા.
બે જાઓ ફટાફટ. પ્લાન એવો બની ગયો કે ફૂલ ફેમિલી અમે બારે બાર જણા મૈયરમાં મંડળો નથી લાગતું જોવા જઈએ છીએ. હું તો એમ કહું છું કે દાદા તો નહીં આવે, બાને લઈ જવાય. કરવી ને ફોન,
તો બે જાય પેલા ખાવા, એટલે આ લોકો નવરા થાય, સમજાણું તને?
કેમ કે આ 9 વાગ્યાનો શો છે. સાચી વાત છે. એ બાપા, બાને નો ફાવે gujarati મૂવી, બાને હાલે ને,
એવું કરવું ત્રણ પેટી ચાર પેટી.
ચાર પેટી બાને હાલે, દાદા તો નહીં જ આવે, ઈ ના પાડ દે.
દાદા નો
દાદાની અમને બસ ખબર હોય.
બાએ જોયું નહીં હોય જિંદગીમાં, પેલું વેલું દેખાડવું એટલે
આ તેને કરી દો કાકાને ફોન, જુએલ ટિકિટ બુક કરે છે ને તો ઈ આવે, એટલે બધા સાથે જ આવી.
કોઈ દી જોયું.
બાને પૂછી જોવે ને કે આવવું હોય તો.
આ બે જાત પપ્પા, હું તમને વાત કરું.
બાન નહીં ગમે એમ.
ટિકિટ પિક્ચરની ટિકિટ જ નથી મળે, બે જાવ.
ટિકિટ એવું આવશે, જોવા મળશે.
કેમ આટલું ફૂલ છે?
ઓલ રવિવારનો દિવસ ચિંતન તો કેવી વાત કરે છે, આપણને જ એકને રજા નથી, સન્ડે is not holiday, પણ સુરતમાં 80% લોકોને રજા હોય તો એ લોકો રજા એન્જોય કરવા ન જતા હોય, અગાઉથી બુક કરી લે લોકો.
લોકો માટે લ્યો.
રવિવારે તો શનિવારે ન મળે, એમાં રવિવારે
તો પ્લાન કેન્સલ મૂવી નો. બાકી મને એમ હતું મૂવી જોવા જાય, પણ બપોરે ખવાયું નતું, ત્યાં લાગી છે જોરદારની ભૂખ, તો જમી લઈએ. ભાઈ હેતાંશને ફાઇનલી મૂવી જોવા જવું છે, એની બહુ ઈચ્છા છે, એટલે ઈ એના મમ્મી પપ્પાને મનાવે છે કે મારે મૂવી જોવા જવું છે.
પણ આપણે લઈ જ છે પણ શોનો ટાઈમ નથી, સેટિંગ નથી, શું કરું?
બાળકોને હેતાંશભાઈ, હવે એનો જવાબ દે તું, શું વાંધો છે? સોનો ટાઈમ નથી.
10 વાગ્યા, 10:30 વાગ્યાનો શો છે. હવે કેટલા વાગે પૂરો થાય?
હા, 10 gujarati મૂવી જૂનું હોય, 1.5 કલાકનું હોય એટલે 10:30 જેવા.
દોઢ નો ન હોય, 3 કલાક નો હોય જૂનો.
2.5 કલાકનો હોય gujarati મૂવી.
હું જોઈ લઉં પેલા, પછી વાત કરીએ આપણે. મૂવી જોવા ન જવાય એવું. 10:30 નો શો ફૂલ હતો. તું ખોલ ને, ખોલ. અનેરીને જે પહેરવાનું છે ને એ હેલ્મેટ હેતાંશે પહેરી લીધો. હમું જોતો કેવું લાગે? પડતો અહીંયા પડતો નીચે પડ જો વાગે,
વાગે માથામાં.
નો વાગે એટલે હેલ્મેટ મગાવ્યું તો પડતો ખરા.
ધીમેથી પડજે.
કેમાંથી મંગાવ્યો?
એમેઝોનમાં.
ના આવે, અમેઝોનમાં જ બહુ વાર લાગે,
એમેઝોનમાં જ નો વાર લાગે.
વાર લાગે.
સેફટીના કહેવાય ને, સેફટીની વસ્તુ કહેવાય એટલે વહેલું આવે.
હે નો આવે
હા, વેલું આવી જાય.
પણ તું પડદે નહીં વાગે, લે જોરથી પડજે.
પડતો ખરા, તને ખબર પડે.
જોરથી.
માથું ભટકાડી ખાલી. એમ ન પડે.
પગે લાગતો એવું કર્યું તે તો.
વાગે છે.
કેમ નહીં નથી
એમ નહીં, આમ હુઈ જવું પડે, જમીન પર હુઈ જા પછી વાગે નહીં.
ટ્રાય કરવું ટ્રાય હોય તો ક્યાં જાવ મને?
ખરા જેમ પડતો હોય ને એમ પડ્યો. દવાખાને,
નો વાગે તો
દવાખાને જવાનું ક્યાંય નહીં.
જો આ ગાડી કેવી રીતના પડી. જો અત્યારે જવાનું છે અમારે મુકેશ કાકાના ઘરે, તો હેતાંશ અત્યારે એમ કહે છે કે મન તેડી લ્યો. હવે હું તેડું?
હું એને પગ પકડું, તમે હાથેથી પકડો, પછી હિંચકો ખવડાવી
મારથી છે ને વજન ન હોય છે એટલે મને કમર દુખે.
ના ભલે,
તું નાનો હતો તે મેં તને બહુ તેડ્યો.
ના ભલે.
એક કામ કર વેલ, જે મુકેશ દાદા પેલા પહોંચે ને ઘરે, બરાબર, એને ડ્રોન લઈ દેવાનું.
એને તેડી.
હાલો બરાબર, મુઈ ઉભો રે, એમ નો હાલે, ચીટિંગ નહીં, ઉભો રે, સ્ટાર્ટ, ઉભો રે છે, ઉભો રે, તારે ચપ્પલ છે, ઉભો રે, ઉભો રે, એ ઉભો રે.
હાલો હાલો, ઘરે જ જવાનું.
ઓ પેલા આઈડો, હું આઈડો, પેલા હું આઈડો, પેલા હું આઈડો. નહીં
વાગી જાહે.
પણ હેતાંશ, હા એવું થયું દાદા. શું ખાધું આજે?
હવે નહીં દેજો.
ભાખરી ને દૂધ.
હા, હવે નહીં દેજો.
હું પેલા આવ્યો હતો એટલે ન થાય ને, પેલા હું ઓઈડો.
ખોટા.
અમારે બેની વચ્ચે એવી શરિયત લાગી હતી કે જે પેલા જાય ને,
હું એડો.
અહીંયા પેલા હેતાંશ આવ્યો.
હા, મેં એડું પેલા પેલા મેં એડું.
શરિયત સાંભળી લેવી હતી એકવાર.
હું સરિયત
હા, હવે લઈ દેજો.
ડ્રોન લઈ દેવાની
તો બહુ મારું.
એમ નો હાલે. પેલા સૌથી પેલા મેં આંગળી બે અડાડી દીધી હતી અહીંયા, પણ મારા પાસે વિડીયો રેકોર્ડિંગ છે.
ના, બહુ મારી તો. ના, હું તો બહુ મારી.
ઓલા મેચમાં ઓલા ઘરે રમતા હોય ખબર, આમ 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 બતાવે વિડીયો.
પણ હા હા હાલો હાલો હાલો, એ કેમેરા એ ડ્રોન લેવું છે.
શું લેવું છે તારે અહીંયા? ઓહો,
એને કીધું હતું કે છે ને ઓલમોસ્ટ.
નહીં નહીં, એવું રીતે કીધું તો
હા.
હું વેન કરીને રોવા મળ્યો કે મને તેડી લ્યો.
એમાં હું તેડી લેવાય ને.
મારે કમર દુખે છે. એ ન થાય, વજન આનું કવડું વધી ગયું. તારું વજન કેટલું છે?
કેટલા કિલો? 21 કિલો. તો બહુ
કાકા કેવો હારો પ્લાન બન્યો મૂવી જોવાનો, બધું બગાડ, ટિકિટ ન મળી.
એ સંભાળ્યું લે, હજી માણ.
ઓલા કેમાં હવનમાં ઘી ઈ જ ઓમે.
મારે બહુ સમયથી મૂવી જોવા જવાની ઈચ્છા છે.
કાલ આપણે કાલે છે ને, આપણે કાલે સવારે ટિકિટ લઈ લેવું વહેલી. આગળ, હાવ આગળ મસ્ત જોવાની.
પાછળ, આગળ નહીં.
વહેલા લેવી તો જ આગળ આવે ને. આગળ જ બેહાય, પાછળ થોડું બેહાય. ગમે કાર્યક્રમમાં મિત્રો લોગ આપણે ગમે
એવી રીતે અત્યારે મળે છે કાકા.
એવી રીતે અત્યારે મળે છે. એક મૂવીમાં પાછળ બેહવાનું હોય, બાકી નાટક જોવા જાવ ગમે ને તમારે પાછળ બેહવાનું. બા તો આમ રોજ સાડી પહેરે, પણ આજે પહેરી. બા, ક્યાંથી લીધી આ સાડી?
હા. જયદીપભાઈ ખોખર છે.
હા.
જયદીપભાઈ રમેશભાઈ ખોખર.
હા. હા.
એની ઓફિસે છે.
હા ભાઈ વાહ, સાડી ઉપર સાડી પહેરી લીધી. બા, તમને દુકાનનું નામ ખબર છે?
ના, એવું નથી આવડતું.
આ વાંચ્યો નથી ક્યારે? બોર્ડમાં લખ્યું છે ગુજરાત.
ભાઈ ભણેલી છે, વાંચ્યું હોય.
એવું છે?
તો.
ભાઈ, આમ જેને જેને ખબર હોય જરાક કોમેન્ટ કરજો. હું તમને કહી દઉં બા, માધવ ટેક્સટાઇલ.
માધવ.
માધવ ખાલી.
ખાલી માધવ.
કાનુડાનું નામ છે.
માધવ.
હા.
માધવ મતવાલો.
હા હા, એમાં માધવ કૃષ્ણ ભગવાનનું નામ છે, આપણું શોપનું નામ ઈ છે. અને ત્યાંની આ સાડી બાએ પહેરી છે આજે. ટ્રાય કરો, હવે બતાવવા જાવ છો અંદર?
આ બાયુને બતાવી આવો.
હા હા, બતાવ્યો બતાવી આવો. એટલે અંદર બધા લેડીઝ લોકો બેડરૂમમાં છે, કપડાની એકબીજા ઘણા કપડાની શોપિંગ કરી તો બધા ટ્રાય કરે છે, કોણ કેવા લાગે ઈ.
નવરાત્રી આવી.
હા?
એટલે એકબીજાના કપડા માગશે, લાઈ તો મને ઓલું દેતો.
અત્યારે માપી લઈને અત્યારે સાઈઝ આવી જાય છે એટલે.
હા.
જે ધૂળેટી નથી આવી ને, ત્યાં ફ્લિપકાર્ટમાં ધૂળેટી મસ્ત મળવાની.
હા. લ્યો.
નવરાત્રી બાકી છે.
હજી આવી નથી, કેટલી વાર છે?
તો એ આપણે એમાં બહુ નજર નહીં નાખવાની, એ લોકોમાં બધું બતાવ્યા જ કરે અત્યારે.
નવરાત્રીમાં પછી બાયું છે ને ચણિયા ચોળી બેનપણીઓને ને બેનીઓને ને ફઈઓને ફોન કરે કે તારે કે સોસાયટીમાંથી ઓલી ચણિયા ચોળી કે કેટલું ભાડું?
કાકા આયા તો.
કે 200 રૂપિયા.
હા.
200 માં 250 માં ગોત્યા છે નવે નવ જે આમ.
હા હા, બોલ ભાઈ.
આ છ છ વસ્તુ જો કેટલા હજારની છે.
એ બહુ મોંઘું છે બેટા. અમુક વસ્તુ સસ્તી છે, અમુક મોંઘી છે. હમણાં પૂછશે સસ્તું શું છે, એ મગાવવું છે.
મેં કીધું
ને મગાવવા ના પડે છે.
મેં કીધું કે બહુ
લે, વિડીયો લેવા જ ના પડે છે આ બધા. તો બારવી આવો, બારવી આવો. હવે હું ખાલી રિએક્શન લઈ, આ લોકોએ કપડાં પહેર્યા છે બતાવવા જ ના પાડે છે. બાકી એમાં થાય એવું કે એક તો એટલી મહેનતથી લીધા હોય, ફોટા રિવીલ કરવાનો હોય. બાકી કાકા કીધું ફોન આ મળે 200 રૂપિયામાં ચોલી ભાડે આપે છે. મારે લઈ એટલે 200 250માં હારા મારી ચોલી, ગ્રુપ ચોલી બધી મળી જતી હોય માર્કેટમાં.
કાકી gujarati સીવું અને નીચે ચણિયો.
સ્લીવ ને પાછળ છે.
આ બધું હાથે છે ભરેલું છે મિત્રો, છે સારું પણ બતાવી ના શકું.
હા, અમી કેવા વ્રત કર્યા તે?
મેં તો વ્રત જ નથી કર્યા.
ઓ
આવું એટલા હારા મળ્યા તને, આવું બધું ભરીને તૈયાર કરે.
વ્રત કર્યા વગર.
કોણ આવું આવા મળે કે જે આવું બનાવીને બધું વહુ આટું તૈયાર રાખે એમ.
આ રંજનબા કાંઈ હારું કાંઈ કરી દેતા નથી.
કાકા
આ કોણે કરી દીધું? તે કરી દીધું?
હું આપણે
ક્યાં જવાનું છે આ પહેરીને?
હોય માર વહુને બધું મસ્ત મસ્ત બનાવી દે.
હે ભાભી, તમે વ્રત કર્યા કઈ?
હોય હેતાંશ? મેં તો કર્યા હતા, પણ
કયા?
બહુ પૂછ્યા તા નાગલા વળી ઉડ્યા નહીં અમાર બે ને.
મને હા હા,
અમાર સપ્તાહે નથી ઉડ્યા હો તો તારે.
હે આ બાજુ માર્કેટમાં અમે આ બાજુ
એને કર્યા જ નથી, એને કર્યા જ નથી,
મેં વ્રત જ નથી કર્યા, મારે ઉડે કે.
એને કર્યા જ નથી.
સમય એવો થઈ ગયો, વ્રત નો કરે ને હારા મળે હવે એવું થઈ ગયું છે.
નહીં, મેં તો વ્રત કર્યા છે, મને તો બહુ એટલે બહુ અતિમાં અતિ સારા મળ્યા છે.
ના ના, હું સફરજન ને આજ પણ માર્કેટમાં સફરજન જ એટલા મસ્ત આવ્યા હતા ને.
સફરજન નહીં, સફરજન નહીં, તમારા ભાઈ
અચ્છા,
કાલ મમતા માસી ત્યાં ગયા ને કે મને જનક ને કે તાર માસા મને કે સફરજન ના ફાડાનો ફોન લઈ દેવાનો છે.
જબરદસ્ત. નવો આવ્યો એટલે.
માસા કે ફાડાનો નહીં લેવાય કે સફરજન કરતા મોસંબી હારા, મોસંબી ફોન લઈ દે.
વાટ જોવો.
એ મોસંબી લીધી.
કેમ સાડી શકે લેશો?
બારથી શેડો હરી જાતો હતો.
આયા થોડીક ઓલું લૂઝ આવે ને એટલે ફોટા પાડજો.
છે ને.
હા,
ના રે ના, એના ફોટા હું કામ પાડે? તૈયાર થાય તો એનો ફોટા પડે.
હા, અત્યારે નહીં તો પણ મૂકી તકાય
અત્યારે અગાઉ હું કામ ફોટા પાડવા જોઈએ મૂકવાના એને?
કોકને બતાડવા ચિંતન કે છે એસી લઈ આવે.
નહીં કે અનેરી.
હોય.
એ
મારો દીકરો ડાયો છે, પાટલે બેસી નાયો છે,
હા,
આટલો ગયો ફાંસી દીકરો ફાંસી.
પાટલો ગયો લાડુ આવી હસી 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 હસી
કેવું નવીન લાગે છે.
હસી હસી.
એની મમ્મી નહીં બતાવતા એટલે હસશે, નકર એની મમ્મી રોય.
એટલે જ હંતાઈ ગયા છે અત્યારે, ત્યાં હંતાઈ ગયા છે ત્યાં.
એ પડ ગઈ, પડ ગઈ.
નહીં નહીં નહીં
લાવો જનકભાઈ.
એ તો ઝવેરી કાકા છે.
નહીં નહીં,
લાડુ
હું આડો ઉભો રહી જાઉં. આ ત્યાં જ નજર વહી જાય છે ને એ દિશામાં.
લે ભૂ પીવું માં દીકરા?
ભૂ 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 ભૂ, આ ભૂ પી લે, પી લે.
નહીં પીવું હોય.
ભાઈ અત્યારે અનેરીને લઈને બહાર આવ્યા છીએ ગાર્ડનમાં. થોડુંક અહીંયા ચાલીએ અને પછી એક નવી જગ્યા જઈએ. પહેલા તો ગાર્ડનમાં અંદર એન્ટ્રી લઈએ. હું સપના તો આગળ આવી ગયા છીએ, પણ આ છે ને કાકા
આયા આયા હાલી થોડી.
એટલે છુપાઈ છુપાઈ ને હાલે છે.
કોણ?
મારને તેડવી.
હંડે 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 લઈ જાઓ, હાલો.
મોટા મમ્મી ખોળે બેસાડી દીધી છે. મોટા મમ્મી હાસવશે.
એની ભાભીની થોડીક હેવાય થાય ને અનેરી, તો પછી ક્યારેક કામ આવે એટલે ક્યારેક જાવું હોય સપના ફ્રી થાય. હાલવું નથી, આમ ફરવું તું.
એ તાય.
અંદર વહી ગયા વેલા. અહીંયાથી આમ ગજીબો ને બધે હતું, ઓલી બાજુ ચોપાટી ને એવું હતું. શું થયું હેતાશ? એમ ન કરાય.
અનેરી પાસે લઈ જાય.
કેમ તારે એવું ન કરે હેતાશ? તાર મમ્મીને રમાડવી ન હોય પછી ક્યાં?
ઓલા પણ લઈ જાઓ.
સામે કસરતમાં લઈ જાવ ને તને.
લસરપટ્ટી જોઈ રે,
લસરપટ્ટી ન્યા
આમ જોઈ રે લસરપટ્ટી આમ જો થોડો છોકરો
લઈ જાઓ.
અહીંયા ડુંગરે સાઈડ જા.
હિંચકા છે.
ના, લઈ જાઓ ઓલા પણ.
ક્યાં આંટીને કે
કસરત કસરત ચા જોઈ.
ના, કસરત.
ચડી શકી પણ સામે ટીંગાવાનું હોય હો.
હા,
પડીશ બટા પછી જો રેવા દે, નહીં થાય. બીજું બીજામાં જા, બીજામાં જા. હેતાંશ અસલીમાં અહીંયા છે ને થોડીક સ્ટ્રીટ લાઈટ ઘટે છે, બાળકો રાત્રે રમતા હોય, અંધારું બહુ છે.
આવડું ને તો હિસકામાં જાવ.
હિંચકામ વહી જા. અનેરી જો અહીંયા વોલીબોલ નો અવાજ અલગ આવે, આમ ટફ થાય એ એમાં તારી સાઈડ વધુ આવે છે.
અવાજ આવે કે નહીં? એટલે અલગ આવે ને, ટપ ટપ એવો અવાજ એવું છે.
કયો ઈ મેં કીધું છે કે તું રમ, અમે અહીંયા બેઠા છીએ.
હવે સાહેબ શ્રી આવી ગયા, તારો વારો નહીં આવે.
હેતાંશ હાલ તોય ઉભો રે, ત્રણેય રમીએ બરાબર.
ક્યાં ક્યાં?
સામે તારે મારી બાજુ બોલે, તાર પાસે દડો આવે ને તારે જો આમ મારવાનો. ઓકે હાલે તારો છે, લેજે. એને ઉપરથી વહી ગયો. હેતાંશ વોલીબોલ રમશે ને એટલે લગભગ એક થ્રો સીધો નહીં જાય એનો. હાલો માર્યો છે.
કઈ જગ્યાએ?
એ હા અને આમ સાચી વાત છે, ન્યાય એક ભાઈ હુતા છે ને માથે ન જાવો જોઈએ.
ભાઈ ઉતાર છે ને માથે નો જાય. બે ભાઈ
હાલ હવે તારી બાજુનો દડો આવવાનો એવું લાગે છે. અમારી લાલ ટીમ છે.
હારી ગયા.
ઘડીક ટેન્કી ગોળા ઝોકલું પાંજે તો મૂકો છો.
બસ ચાલો હવે થોડીક વાર રમીએ અમે અને પછી દડો અમારો નથી એટલે જેનો છે એને પછી ઘરે જવું હોય ને. ઈ
લાડુ એમાં કઈ આવે છે? દૂધ આવે છે એમાં?
એ વાતો કરે છે.
લે મમમ ખા, આ મમમ ખા.
કેવું ગળ્યું?
એ મોઢામાં નથી નાખવો,
એ એના દાઢ હારે ચડે છે ને એટલે ખંજવાળ આવતી હોય.
પણ એ ખરાબ હોય, ઇન્ફેક્શન લાગે.
લે વટાણા ખા બેટા,
એટલે બેટા આ ખામાં દીકરો
નહીં જયદીપભાઈ, હાથ ગંદા કરે,
વટાણા વટાણા ખાઈ તો દાંત બારો આવે.
ના.
નાકમાં ચડી જાય.
gujarati ફેમિલી એટલે પાકું હો, ચણા ચણાથી રવો લઈને આવ્યા. આ ઠેલી શું છે?
હજી આમાં તો મસ્ત આઈટમ છે, ભંગડા.
ભૂંગળા
ભૂંગળા છે.
અને સાથે સાથે પાણીની બોટલ તો ભૂલાય જ નહીં.
ઈ હું બહારથી વીર.
અને સેટ છે,
ફ્રીમાં આપી દીધી.
20 રૂપિયાની પાણીની બોટલ લેવાય? નો લેવાય.
અને આ ઠેલી છે, સેટ છે બે નો આખો જ્વેલર્સ વાળાનો.
અહીંયાથી ભાઈ Location તારું બહુ મસ્ત આવે. તું આમ જે આમ પાછળનો તારો લુક આવે ને ફોનમાં બહુ
એનું Location તમે આગળથી તો પાછ બધી જ Location એનું સારું
એમ ને બે ફોટા પાડી લે.
એ દીકરી અને ડેડી પાસે આવી જો,
તારી પાછળ મસ્ત આવે છે.
ક્યારની બેઠી જ, પણ અત્યારે મારા ખોળામાં આવી.
એને ખબર પડે આમાં ડેડી છે હવે એમ.
સારું ને.
કાલ સંજયભાઈ તેડી ને ત્યાં સુધી એની પાસે રમતી, ચિંતન આવ્યા ને તેની પાસેથી રોવા માંડી, એની પાસે
ચિંતનભાઈ ની જેવા કરવાનું,
કેને હેને
જાવું
ચિંતનભાઈ ની જેવા કરાય તાર ઉપાધિ નહીં. એ તૈયાર કરી દે કપડા બપડા પહેરે.
હે લાડુ, એવું કરવાનું હોય, એવું કરવાનું હોય, પપ્પાનું
હા,
હું તો મસ્ત તૈયાર કરી દઉં ચોટલી બોટલી લઈને.
એવું એવું થવાનું હોય, મોટા પપ્પાનું એવું એવું થવાનું હોય.
પણ ડાયપર બદલી દે છે ને.
નહીં, ઈ બધું નહીં, તને ફરવા લઈ જાવ, કપડા પહેરાઈ દઉં, પહેરાઈ દઉં,
તમે કાંઈ શું દીધું એ? અરે એવું ન દેવાય.
હલવાઈ જાય.
એટલે આખી આખી રોટલી ખાઈ જાય.
રોટલી છે આ ડાળિયા લાવો તો મને એક આપો તો.
પણ ઈ આ નો દેવાય, આ
પોચા રૂ જેવા એટલે તો
આપણા રૂ નથી.
છે પોચા નહીં વાંધો આવે.
એટલે કઈ કઈ ખવડાવે.
બસ પછી.
બીજો આપ્યો. બહુ ભાવે છે, મોઢું તો જો કરે ઈ.
ગમે એવું હોય ને કે પોચા ન હોય.
પોચા છે ડાળિયા,
હા,
ખાવ પોચા.
આવ પોચા છે.
મસ્ત. હા, થોડુંક ખાઈ તો દાંત બાર ન આવે, ન ખવાય, પોચા ખવાય. ખા
ના ના,
એ કઈ કેમ બને તમને ખબર છે?
ખા.
એ બને એ તમે જોઈ જાઓ ને તો તમે ન ખાઓ.
હા,
એની વાત છે મોકી દાંત લાય પેલા.
સાચી વાત ને ચિંતન?
બધું એવું જ હોય ઈ.
એ ભાઈ
ઢોસામાં ઢોસામાં
હે, ઈ તો મને કોઈ ખામા બતાવી દે ને શું છે.
ચિંતન, તમને કહું એક ખુશી સમાચાર આપું.
હા આપો.
કાલ હાલનું મેં ઢોસા રાખ્યા છે.
તો આજે હવે સવારે નહીં ખાય ને બપોરે નહીં ખાય.
પણ હવે મને એટલું બધું મન ન થાય ભાઈ, ઓલી વાત કરી ને ઢોસા બનાવવા તમે જાઓ તો હું આ જે વસ્તુ થાય ને એટલે એમ થાય કે ના નથી ખાવા.
પણ કાલ સન્ડે નથી એટલે નો થાય.
જોયું હે કાકી?
ઘરના સકડા થઈ ગયા છે.
આઘા રેશો ઈ કે આઘા એમ ડ્રાઈવર આવે.
કાકા છે ને ત્યાં ઓલા સકડા ફેરવતા હતા, જો નીકળી ગયા. હું ન્યા જાઉં છું. આ કાકા હે હેમા હેમા તાર પર બોડી છે,
આમાં આમાં જેને
બેસ તો હેમા બેસું.
આમાં
કેમ એનો એમાં વાડો લેવા દે ત્યાં સુધી આમાં એમ તું આ હાથ વાળી બોડી કર,
પપ્પા આયા લો ને
માથામાં નો વાગે ઓલું ઉપરથી કાનમાં કે.
એક વાત પપ્પાને હાલો ને જેમાં કે આવવાનું કહેતો હતો ને
અનેરીને કયું જીમ કરાવવાનું છે?
હા.
એમ આવ્યા ને તો એમ કહેતા હતા કે અનેરી ક્યાં છે એમ કહેતા હતા.
લે, સબસ્ક્રાઈબર છે આપડા. હે, અરે અનેરી જો તો અનેરી લઈને
કોણ નામ લેતો તો અનેરીનું?
જો અનેરી આવી.
આને ઓળખજો તો
આ ફોનમાં જોઈને
જવું છે નહીં હવે.
એનો ભાઈ આ હતા.
હું તો ચાલ જીમ કરાવી બેસી જાઉં, તારે ખોળામાં બેહાડ દઉં.
ના ના, એ તાકાત જોઈ બગડે હું.
કર બાળ કયો કયો?
ઓય ઓલું જો આમાં મજા જ નથી આવતી.
આમાં બહુ, આમાં વધારે બળ કરવું પડે, ઓલામાં થોડુંક ઓછું હોય.
હા, આમાં થોડુંક ઓલું
આ હાલો જો હાલો નીકળ કેવો વાગે છે આમાં.
એટલે બે બધા મશીન નવા છે ઓલી ચોપાટી કરતા
મારો ટકો ફટતો.
હમણાં બની હોય.
લેટેસ્ટ બધા કલર હજી.
લાવો પપ્પા ઘોડા નથી દેવાનું.
ન્યા તો હવે મોઢામાં વાઘ છે બેટા, ન્યા પાકો.
નહીં વગાડું ભાઈ, નહીં વાગ.
વાગી જાય, એ તો સેજ નમી ગયો હોય.
આયા આયા વચ્ચે બે
વચ્ચે બે નો વાગે ઈ તો વચ્ચે.
હા હાલો.
હાલો કઈ
કડવા લઉં.
<laughs>
1 2 3.
વાહ વાહ, લાડુ કરે એમ નહીં જનક.
એ જોજે ભાઈ, એનું માથું જોજે.
આ બસ એમ ધીમેથી હો, ધીમેથી મૂકજે.
હા જો ચાલશે
એ ડટો ને પ્લાસ્ટિક ના નાખ.
બસ હાલો.
એ પગનું છે. હા, નીચે પ્લાસ્ટિક ના ડટ્ટા આવે ને, નીકળી ગયા છે.
ક્યાં
આમાં અવાજ વધુ આવે.
આ હવે આ 5 મિનિટ અત્યારે કરવી ને તો હવાર ઊભા ન થઈએ.
બધું લિમિટમાં કરવાનું હોય, 15 15 કે 30 30 ના સ્ટેપ કરવાના હોય બધા લાઈનમાં.
થાકી ગયો આજ કેટલું કર્યું.
પણ એ તમે પીઝા ખાઓ એટલે એ ન થાય, ઢોસા ખાઓ ન લાડા ખાવા પડે તો.
હજી હાલો જોવી મારી બોડી કેટલી થોડી બોડી જો થોડી પછી
કાકા ચેલેન્જ આપી છે. નહીં, ઈ બહુ ઓલું
તમે શું ખાવ છો? અહીંયા વહી આવો છો,
આ બોડી વધી.
હા, કર દો,
આ
વહી આવો હાલો.
10 કર દો, 20 કર દો.
પપ્પા પપ્પા મેં આમાં હાથ અડ્યો ને તો સેજ ઊંચી થઈ બોડી, સેજ સેજ ઊંચી થઈ.
એમ હજી કઈ રાલ લે, હજી કઈ રાલ બસ.
સાચું કહું છું
હા, નિરાતે કરવાનો, આમ ઝટકા નહીં મારવાના બસ.
હું તો આમ પાછો ડર
હા પણ નિરાતે.
જો
એ તો લાઈટ આવી, લાઈટ ઉપર
નામ.
શું નામ છે? ઓરિયો હેરી. જો
અમે એક ચોપાટી ગયા ને તો એના નામ આવ્યો હતો, આન કરતા મોટો હતો, એના મેક્સ હતું.
હા, જોવો છો વિડીયો ભાઈઓ? સરસ સરસ. જો તમારો હેરીનો વિડીયો આવી જાહે.
વાંધો નહીં, આવા દે.
આ ઓલો જ છે ને એક ઓલા સૌરવ જોશી કોઈ ઓળખો? એન પાસે ઈ જ છે ને આ?
કોલ મી હેરી ચેનલ નું નામ છે, ફોલો કરી દેજો.
અચ્છા એવું છે.
ફોલો કરી દેજો.
હા,
બધા કારે બોલો, બધા કારે બોલો, આપણું આવવું જોઈએ.
પાસે તો આવે ઈ.
બીક લાગે છે.
એટલું બધું પણ નજીક નો દૂર ભાગવાની જરૂર નથી. જો એ જો, ચાલો તે હવે જશું ઘરે. એ હઈ અચાનક અંધારું થઈ ગયું.
11 વાગ્યા એક્ઝેક્ટ ઉભો રહું તો
કેમ ઉભર હું જોઉં? હા ભાઈ, રાઈટ 11 થયા તો લાઈટ બંધ કરી દે.
11 જોયું, એક્ઝેક્ટ 11.
એટલે કાકા એમ કહેતા હતા કે આ એક ગાર્ડન એવું છે ને કે એવું લાગે છે કે 11 વાગે આમાં બહાર નહીં કાઢે, પણ આમ કીધું ટાઈમ થયો છે ને આમ ઘરે જવા માટે નીકળે જઈએ.
11 વાગે.
એટલે અમે ગેમ ત્યાં રમતા હતા ને ત્યાંથી અહીંયા વી આવ્યા, ત્યાં 11 વાગ્યા તેઓ અહીંયાથી જો પાવર કટ થઈ ગયો, એટલે લોકો અંધારામાં ઓટોમેટિક બહાર નીકળી જાય.
કાંઈ નહીં ચાલ.
કાકા, આ આઈડિયા કેવો લાગ્યો?
હા, મસ્ત આઈડિયા. વોચમેન આવું જ ન પડે, ઓટોમેટિક ભાગે.
હા, એ હું રોજ કોકાર તકરાર કરી, પાવર બંધ કરી દે
લાઈટ બંધ કરી દે, સુઈ જાય બધા.
હા,
બધા નીકળી જાય.
તારા વાગે રે.
હાલો, નહીં નહીં નહીં, હાલો હાલો, ઓલી લાઈટ કરતો ભાઈ,
એ જો આ રોવા
એ મારે હાથમાં નથી.
લાઈટ કરો તો અનેરી રોવે છે.
દીવા પડી.
એમ ન કરે બેટા.
ગાઈસ ઘરે પહોંચી ગયા છે. શું કરે છે
આમ નળ નીચે હાથ રાખે, હવે એના ગાંઠા કાઢતો હોય કેમ હોય એમ એવી રીતના. અહીં લવાડો છે નહીં.
અત્યારે? એમ નહીં, એમ
ઘણી વખત એવું કે ખબર કે આ છોકરા કોણ જતા હતા કે હવે ડાટા કાઢે અમે.
હા, અહીંયા તો એવું છે નહીં તો આ નળના ડાટા ખોલે એવો છે.
એમને આટલે રાત્રે કેમ?
ગોળા વયો લાવે ચા.
હે, હું ઈ જ કહું, આટલે રાત્રે કેમ ચા બનાવ્યો?
ચા છે કે કોફી છે કે તો
ચા પણ ચિંતનભાઈ, એક વખત તમે આ ચા પીવો ને તમારું મન
ચા જ હોય, માળવે વહી જાય,
મળવે
જન્નત થઈ જાય, જન્નત.
મન માળવે વહી જાય. અચ્છા, મને છે ને
સપના પાસે વહી જાય સીધું.
સીધું સીધું કે ને જન્નત પાસે વહી જાય.
હિડે હિડ્ડુ બોલો ને, હિડે હિડ્ડુ.
હા, ગોલ ગોલ ફરી ફરીને બોલે.
મેં છે ને ઘણા લોકો મને મળે ને, હું હમણાં મુંબઈ ગયો હતો ને ત્યાં તે બધા જે અલગ અલગ જેને હિન્દી જ ફાવતું હોય, gujarati નો ફાવતું, એને હું gujarati.
અમારે મારા જયું છે ને ચાય લવર છે.
હે,
હવે મારે ચા માંથી છે ને ટ્રાન્સફર થવું છે કોફીમાં.
એમાં એવું છે, ઓલો ઓફિસે એક બે વાર કોફી મગાવી, 4-5 વાર, તે કોફી એની મસ્ત આવી તે
પણ આમ જો ચિંતનભાઈ, કાચી રગડા જેવું છે.
અરે ઓફિસ ની બધી વાત તારે ઘરે કઈ જ દેવાની એવું હોય.
ખબર પડે ને કોફી લવર ક્યાં, એ મને હું કોફી પીવી, કોફી પીવી ને તો કબજિયાત થઈ જાય એવું કે.
હા, તો કોફીથી કબજિયાત થઈ જાય, જેને ઝાડા થઈ ગયા ને પાણીમાં કોલ્ડ કોફી નાખીને પીવે ને એટલે એને હા સારું થઈ જાય.
વાહ ભાઈ વાહ,
તમે પીવા ને?
ચા નથી પીવો, ઊંઘ ન આવે, આખી રાત જાગતું.
એવું કઈ નહીં.
ચા અરે ઉડી જાય, તું જોજે ને લે.
એવું ન હોય.
કેટલા વાગે હુઈ મને કાલ કેજે.
તો હોય ને હોય, ન હોય ન હોય, એવું બધું હોય.
ઈ હોય જ હોય, બધાને હોય જ.
હોય.
અવની અવની લોકો રોજ સાંજે ચા પીવે લ્યો.
અવની દરરોજ ચા પીવે લે, એને શું થતું હોય છે? તોય સવારમાં 5 વાગે ઉઠીને તો
ઈ લોકો ફેમિલીમાં
હા, એ ડેલી સાંજે જમીન નવરા થાય ને એટલે તરત એને ચા પીવે, બધાય ચા પીવે ને પછી જ હોય, ચા પીધા વગર નો.
તને નથી ખબર? દરરોજ સાંજે
એમને જમીન નવરા, પણ જમીન પીવે ઈ તો હાલે ને, પણ હુવા સમય પીધે
હા, જમીન નવરા થઈ ડેલી.
જમીન
ને
હા, પણ એમાં જ કુવા ટાઈમે 10 વાગે, 10, 10:30, 11.
તરત થોડા પીવે. જમીન નવરાત્રી બેહે પછી છેલ્લે હુતે હુવા જાય ને પછી ચા પીને પછી હુવા જાય.
તે તો આપણે ક્યાંક ને ક્યાંક જવું એટલે 12 12 1 1 વાગે, એટલે કઈ ઘરે ને ઘરે બધા હોય એટલા બધા મોઢે લગી ન જાગતા હોય, હુઈ જાય 10 11 વાગે.
અમારે તો બહુ મોડું જ થઈ જતું હોય, એમ એવરેજ મોડું થઈ જતું હોય. આજ સન્ડે હતો અને બહુ થકાઈ ગયું હતું, એટલે ગાર્ડનમાં જઈને.
હું મળવા જાઉં કે નહીં, મળવા જાય કે નહીં તો મારા મમ્મીની લોકો નીચે 2 વાગે જવું હોય તો જો કે અમે મળવા ગયા હોય ત્યારે ન જાય નીચે.
હા,
અને અમે લોકો છે ને આમ મસ્ત મજાના નવરા થઈને 9 વાગે એમનેમ રૂમમાં બેઠા હોય ને પછી ગાડલા ને બાડલા ને બધું નાખીને ત્યાં બધા ફરતા ફરતા હુવીને વાતું કરીને ફોન કરીને મજા જ આવી જાય વહેલા હાર હોવાની.
ભજીયા બનાવો. ભજીયા બોલ્યો ને ભાઈ આમ તરત ચા લઈને લે, હમણાં બનાવવાનું વેન કરું એમ. પછી એમ થયું કે રાત્રે ક્યાં વેન.
હું એ વિચારું ભજીયા બનાવીને મને કેમ કોઈ દી બદલા બોલાવ્યો નહીં, એટલે હું એમ કહેતો મેં કીધું ક્યારે ભજીયા બનાવ્યા? પછી એને હે પણ એટલે જ મેં હામો જોયું, મેં કીધું એવા ક્યારે ભજીયા બની ગયા?
તમને ન બોલો મને કોઈ દી, તમને કોઈ દી ન બોલો કોઈ. હું ન્યા હોય કે નહીં, જયદીપને આ મિનિટે મિનિટની ખબર હશે ત્યાં હું છું હું.
લઈ તો કાકા.
હા, એકલા એકલા મોજ કરવાની જ નહીં, હારે પતિદેવને રાખીને જ મોજ કરવાની. ભાઈ ચા ઢોળી તું મારો.
આ તો હારું છે, ઘણા તો છે ને પતિદેવ જ પતી ગયા હોય, એટલા બૈરા હોય, માથા ભરે મળી ગયા હોય. કાંઈ નહીં, ચાલો હવે આપણે હોવા બાજુ જશું. હું અત્યારે એક પાણી પી લઉં. હું રોજ ઉપર જાઉં ને તે એક ગ્લાસ પાણી ઉપર પીતો જાઉં એટલે રાત્રે તરસ ન લાગે.
પપ્પાને દઈ આવું ચા? મસ્ત ચા છે, પપ્પાને શાક દઈ આવું. પપ્પાને એને કડક નથી.
પછી એને પૂછ્યા સવારે કેટલા વાગે સવારે ઉઠાઈ, ઊંઘ કેટલા વાગે આવી?
જો પપ્પા,
ઊંઘ મોડી આવે, સાચું આવે, મને એવું લાગે છે.
ફટાફટ પી જાજો.
સાચું કહું તો બેઠા બેઠા પાણી પીવાય, પણ હવે હાલે. એક દિવસ થયો એવું કે હેતાંશની સ્કૂલમાંથી અમને બોલાવ્યા, અમે બધા ગયા અને ત્યાં એમ કીધું કે હેતાંશ ડાન્સ કરશે. પછી હેતાંશે ડાન્સ કર્યો કે નહીં, અને કર્યો તો કેવો કર્યો, એટલે એનો મતલબ એવો થયો, બીજો સવાલ પૂછ્યો કર્યો તો કેવો કર્યો, તો એનો મતલબ એવો થયો કે પહેલા સવાલનો જવાબ હા, હેતાંશે ડાન્સ કર્યો. હેતાંશનો ડાન્સ જોવો હોય તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.